નમસ્કાર દર્શક મિત્રો, વિસ્ફોટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં ભૂતપૂર્વ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબનો સ્વર્ગવાસ થયો, સાથે વિમાનમાં બેઠેલા મુસાફિરોનો સ્વર્ગવાસ થયો. તે માટે જલારામ મંદિર રણોલી ખાતે તેમની દિવ્યાત્માને પરમાત્મા શાંતિ અર્પે તે માટે મંદિરે પધારેલ શ્રી ગિરિરાજસિંહ વાઘેલા, તાલુકા પંચાયત સદસ્ય શ્રી કનુભાઈ મકવાણા, શ્રી સુરેન્દ્રસિંહ મહિડા, શ્રી નરેન્દ્રભાઈ રોહિત, શ્રી ધ્રુવેશભાઈ પટેલ, શ્રી જશભાઈ મકવાણા, શ્રી મિનેશભાઈ પટેલ તથા જલારામ ભક્તોએ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી. Bureau report, Visfot news.
પ્લેનની દુર્ઘટના થઈ છે, જેમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી સાહેબનું નિધન થયું છે, સાથે આપણા ગુજરાતના લોકોનું જે નિધન થયું છે, એ માટે આપણે 2 મિનિટનું મૌન વ્રત કરવાનું છે અને આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન એમની આત્માને શાંતિ અર્પે, સાથે સાથે આવી દુર્ઘટના ફરી કોઈ પરિવાર સાથે ના ઘટે એ માટે આપણે આજે ભગવાનને પ્રાર્થના કરીશું. જ્યારે ઓમ શાંતિ કહું ત્યારે આપણે મૌન વ્રત ચાલુ કરીશું અને ઓમ શાંતિ કહીશું ત્યારે મૌન વ્રત પૂર્ણ કરીશું. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ.